ખેડૂત અગ્રણી રણજીતસિંહ, મારી સાથે મોરવાડાના સરપંચશ્રી તથા અમારા સોનેત, મોરવાડા, ડાભી, ડુંગળા, વાઘપુરા, ગરમડી, કટાવ અને આજુબાજુના અને સુઇગામ તાલુકાના તમામ ખેડૂતો અમે આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ અતિવૃષ્ટિની અંદર પાણી વરસાદ થઈને અતિવૃષ્ટિ થયાના 10-12 દિવસ થઈ ગયા, પણ એ કેશડોલમાં હજી કોઈ પરફેક્શન નથી. કેટલા ખેડૂતોને રેશન કાર્ડ પ્રમાણે આપવું કે કેમ આપવું એનું કોઈ ચોક્કસ ઓલું નથી. એની સાથે જે પાક નિષ્ફળ અને જમીન ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થયું છે. અને અમારે તો કેવું છે કે બધા ડેમ તળાવો તૂટ્યા છે તો ખેડૂતોને 100-200 એકર જમીનમાં ખાર આવશે તો જૂના જમાનામાં જે માણસોએ મથીને નરેગાની અંદર બાંધેલા, જો સરકાર બાંધેલા પાળાનું વેસ્ટવેર ના બાંધી શકે તો એ આગળનું કામ કેવી રીતે કરી શકશે, એ મોટો પ્રશ્ન છે. એટલે તમામને વેસ્ટવેર આવે, ખાર ના પોકે ખેતરોમાં, નકા જમીન હજારો એકર જમીનમાં નાશ વળી જવાનો છે. પાક ધોવાણ અને ભાઈ પાક નિષ્ફળ અને જમીન ધોવાણ પૂરતા પ્રમાણમાં આપે, જે 2017ની અંદર આપ્યું એના નજીક એ પ્રમાણે આપે. આ 12-15 હજાર રૂપિયામાં ખરેખર ખેડૂતને એના ટ્રેક્ટરનો ખર્ચો પણ વળવાનો થતો નથી. એટલે અમે તમામ ખેડૂતોએ રજૂઆત કરી છે, છતાં હજુ આનો કોઈ ઉકેલ નથી આવતો. તો તમામ સુઇગામ તાલુકાના ખેડૂતો, વાવ તાલુકા, ભાભર તાલુકા જે અસરગ્રસ્ત ખેડૂતો છે એનો ભેગા કરી અને મોટા પ્રમાણમાં આંદોલન કરવામાં આવશે અને કોઈ પણ ભોગે આના માટે પૂરી લડત લડી લેવાના ખેડૂતો મૂડમાં છે. અને પશુ સહાયની અંદર જે પશુ અધિકારીઓ આવે છે એને પાણીમાં જવાની તસલ્લી તો છે નહીં. એ વેટનરી ડિપાર્ટમેન્ટનો અધિકારી છે, એને પાણીમાં જઈને સર્વે કરવાની એને એમાં ઓલું ના હોય તો ખેડૂત એને.